કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 9ના વિજ્ઞાન વિષયની જે વાર્ષિક પરીક્ષા 2024 લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના જે બધા જ વિષય છે તે બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આ ધોરણ 9ના વિજ્ઞાન વિષયની વાર્ષિક પરીક્ષા 2024નું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. કુલ 3 કલાકનો સમય છે અને 80 ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રશ્ન 1, એમાં કહ્યું છે કે 1થી 24 પ્રશ્નો પૂછાવાના છે, કુલ 1 ગુણના પ્રશ્ન છે. એમાં પહેલું છે વિકલ્પો. તો પહેલો સવાલ, નીચેના પૈકી કયો પદાર્થ શુદ્ધ પદાર્થ તરીકે વર્તે? તો જવાબ આવશે કેલ્શિયમ ઓક્સાઇડ. ત્યાર પછી બીજું, કઈ અંગિકાને કોષની આત્મઘાતી કોથળી તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, લાઇસોઝોમ. ત્રીજું, નીચેનામાં પ્રોટીનનો સ્ત્રોત કયો છે? તો જવાબ આવશે વિકલ્પ એ, મગ. ચોથું, નીચેના પૈકી કઈ ભૌતિક રાશિને તેના મૂલ્યની સાથે દિશા દર્શાવવી જરૂરી છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સ્થાનાંતર. પાંચમું, નીચેના વાહનોમાંથી કોનું જડત્વ સૌથી ઓછું હશે? તો જવાબ આવશે સાયકલ. છઠ્ઠું, તરંગના આવર્તકાળને કઈ સંજ્ઞા વડે દર્શાવાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ટી. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને એ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની સાથે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના જે પીડીએફ છે તે આપણી સાથે ઉપલબ્ધ છે અને જે અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ ઉપલબ્ધ છે. તો જરૂરથી આ પીડીએફ જે છે તે મેળવી લેજો. પીડીએફ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો. એમાં પેલું, કાર્યનો એકમ ન્યૂટન ઇન્ટુ મીટર છે, તો જવાબ આવશે ખોટું. આઠમો સવાલ, ચામાચીડિયું પરાશ્રાવ્ય ધ્વનિ તરંગો ઉત્પન્ન કરે છે, તો જવાબ આવશે ખરું. નવમું, રોહુ માછલી તળાવના તળિયેથી ખોરાક મેળવે છે, તો જવાબ આવશે ખોટું. દસમો સવાલ, સમદળીય તત્વોના પરમાણ્વીય ક્રમાંક સમાન હોય છે, તો જવાબ આવશે ખરું.
11મું, બ્રોમિન, ક્લોરિન અધાતુઓ છે, તો જવાબ આવશે ખોટું. 12મું, પ્રવેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે ખાલી જગ્યા પૂરો. એમાં 13મું, પાણીનું ઉત્કલન બિંદુ ખાલી જગ્યા કે છે, તો જવાબ આવશે 100. 14મું, ખાલી જગ્યાની ઋતુમાં ઉગાડવામાં આવતા પાકને રવિ પાક કહે છે, તો જવાબ આવશે શિયાળો. જલવાહક પેશીનો એકમાત્ર જીવંત ઘટક ખાલી જગ્યા છે, તો જવાબ આવશે જલવાહક મૃદુતક. 16મું, ગોઈટર રોગની સારવારમાં ખાલી જગ્યાનો એક સમસ્થાનિક ઉપયોગી છે, તો જવાબ આવશે આયોડિન. ત્યાર પછી 17મો સવાલ, પડઘો સાંભળવા માટે મૂળ ધ્વનિ અને પરાવર્તિત ધ્વનિ વચ્ચેનો સમયગાળો ઓછામાં ઓછો ખાલી જગ્યા સેકન્ડ હોવું જોઈએ, તો જવાબ આવશે 0.1 સેકન્ડ. 18મું, K2Cr207ની પરમાણ્વીયતા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 11. ત્યાર પછી છે પ્રશ્નોના ઉત્તર લખો. એમાં 19મું, H2S અણુમાં કેટલા પરમાણુઓ હાજર છે? તો H2Sમાં 2 હાઇડ્રોજન અને 1 સલ્ફર એમ કુલ 3 પરમાણુઓ હાજર છે. 20મો સવાલ, DNAનું પૂરું નામ અહીંયા તમને આપેલું છે. ત્યાર પછી 21મો સવાલ, કઈ પેશી વાયુતક પેશી તરીકે પણ ઓળખાય છે? તો મૃદુતક પેશી વાયુતક પેશી તરીકે ઓળખાય છે. ત્યાર પછી જોઈએ 22મો સવાલ, સામાન્ય મનુષ્ય માટે ધ્વનિ શ્રાવ્યતાનો વિસ્તાર કેટલો છે? તો 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ. સંતુલિત બળોનું પરિણામી બળ શૂન્ય હોય છે અને સ્થિત ઉર્જાનું સૂત્ર એકમ, તો સૂત્ર છે EP અને એકમ છે જૂલ. ત્યાર પછી છે પ્રશ્ન ક્રમાંક 25થી 37 પૈકી કોઈ પણ 9 પ્રશ્નોના જવાબ લખવાના છે. દરેક પ્રશ્નના 2 ગુણ છે અને કુલ 18 માર્ક્સનો પ્રશ્ન છે. 25મો સવાલ, કણાભ સૂત્રને કોષનું પાવર હાઉસ કહે છે, કારણ લખો. તો સજીવ કોષોમાં જ્યાં ઉર્જા ઉત્પન્ન થાય તે અંગિકાને પાવર હાઉસ કહે છે. જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે. તે ઉર્જા સ્વરૂપ ATP કણાભ સૂત્રમાં થતી પ્રક્રિયાઓ દ્વારા મુક્ત કરવામાં આવે છે. આથી કણાભ સૂત્રને કોષના પાવર હાઉસ કે ઉર્જાઘર તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી 26મો સવાલ, ધાતુના ગુણધર્મો જણાવો. તો ધાતુ તત્વો નીચેના પૈકી બધા જ ગુણધર્મો ધરાવે છે. ધાતુઓ ચળકાટ ધરાવે છે. કેટલીક ધાતુઓ ચાંદા જેવી ચળકતીઓ શ્વેત અથવા તો સોના જેવી સોનેરી પીળો રંગ ધરાવે છે. ધાતુઓ વિદ્યુત અને ઉષ્માની સુવાહક હોય છે. ધાતુઓ તણાવપણું અને ટીપાવપણું ધરાવે છે. ધાતુઓ રણકાટ ધરાવે છે. સોનું, ચાંદી, કોપર, લોખંડ, સોડિયમ અને પોટેશિયમ ઓરડાના તાપમાને ઘન સ્વરૂપની ધાતુઓ છે, જ્યારે મર્ક્યુરી એ માત્ર એક જ પ્રવાહી સ્વરૂપની ધાતુ છે. 27મો સવાલ, વનસ્પતિને વૃદ્ધિ અને વિકાસ માટે કુલ કેટલા પોષક તત્વોની જરૂર છે? તેમાં લઘુ પોષક તત્વો કેટલા છે અને ગુરુ પોષક તત્વો કેટલા છે? તો વનસ્પતિને વૃદ્ધિ અને વિકાસ માટે 16 પોષક તત્વોની જરૂર છે. તેમાં લઘુ પોષક તત્વો 7 અને ગુરુ પોષક તત્વો 6 હોય છે. 28મો સવાલ, મુક્ત પતન એટલે શું? ઉદાહરણ આપો. તો જ્યારે કોઈ પદાર્થને કોઈ પણ પ્રકારનું બાહ્ય બળ આપ્યા સિવાય અમુક ઊંચાઈથી છોડવામાં આવે ત્યારે તે પદાર્થ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ સુરેખ પથ પર નીચે તરફ ગતિ કરે છે. આ સંજોગોમાં પદાર્થ મુક્ત પતન કરે છે એમ કહેવાય.
ઉદાહરણ આપણે જોઈએ તો જ્યારે તમે કોઈ ચોકને ઉપરથી છોડો છો ત્યારે તે ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ નીચે પડે છે. જ્યારે કોઈ પેરાશૂટ ખુલે તે પહેલાં કૂદકા મારનાર વ્યક્તિ મુક્ત પતનમાં હોય છે. ત્યાર પછી જોઈએ 29મો સવાલ, પશુપાલનમાં પશુઓનું નિવાસસ્થાન કેવું હોવું જોઈએ? તો ભોંયતળિયું પાકું અને ઢોળાવવાળું હોવું જોઈએ. આથી નિવાસસ્થાન સ્વચ્છ અને સૂકું રહે છે. નિવાસસ્થાન ધાબાવાળું અને હવાની અવરજવર યુક્ત હોવું જોઈએ, જેથી પશુઓને ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ મળી શકે. ત્યાર પછી 30મો સવાલ, તફાવત લખો આદિકોષ કેન્દ્રી કોષ અને સુકોષ કેન્દ્રી કોષ. તો અહીંયા તફાવત આપણને આપેલો છે. એમાં પહેલો મુદ્દો આપણે જોઈએ તો કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને કારણે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ ઓછો વિકાસ પામેલો હોય છે, જ્યારે અહીંયા સુકોષ કેન્દ્રીય કોષની અંદર કોષ કેન્દ્ર પટલની હાજરીને કારણે કોષ કેન્દ્રીય પટલ વિકસિત હોય છે. આદિ કોષ કેન્દ્રીય કોષ પ્રાથમિક કોષ કેન્દ્ર હોય છે, જ્યારે અહીંયા સુવિકસિત કોષ કેન્દ્ર હોય છે. અહીંયા અવિકસિત કોષ કેન્દ્રીય પ્રદેશ માત્ર ન્યુક્લિક એસિડ હોય છે, તે ન્યુક્લાઇડ કહે છે. તેમાં ન્યુક્લિક એસિડ અને પ્રોટીનના બનેલા રંગસૂત્રોનું આયોજન થયેલું હોય છે. તેમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની પણ ગેરહાજરી હોય છે, ઉદાહરણ તરીકે બેક્ટેરિયાનો કોષ. તેમાં કોષ કેન્દ્ર પટલ તેમજ પટલીય કોષીય અંગિકાઓની હાજરી હોય છે, ઉદાહરણ તરીકે વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. 31મો સવાલ, ગતિમાન બસમાંથી એકાએક ઉતરતા પડી જવાય છે. તો ગતિમાન બસમાં વ્યક્તિની ગતિ બસની ગતિ જેટલી જ હોય છે. હવે જો વ્યક્તિ ગતિમાન બસમાંથી નીચે ઉતરવાનો પ્રયત્ન કરે તો તેના પગ જમીનના સંપર્કમાં આવતા સ્થિર થઈ જાય છે, પરંતુ શરીરનો ઉપરનો ભાગ ગતિના જડત્વને કારણે ગતિમાં જ રહે છે. પરિણામે વ્યક્તિ બસની ગતિની દિશામાં પડી જાય છે. 32મો સવાલ, વ્યાખ્યા લખો ઝડપ અને વેગ. તો ઝડપ, ગતિમાન પદાર્થ એકમ સમયમાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહે છે. વેગ, ગતિમાન પદાર્થ એકમ સમયમાં કરેલા સ્થાનાંતરને તે પદાર્થનો વેગ કહે છે. 33મું, એક પદાર્થનું દળ 10 કિલોગ્રામ છે તો પૃથ્વી પર તેનું વજન કેટલું હશે? તો એમ બરાબર 10 કેજી, ડબલ્યુ બરાબર કેટલું, જી બરાબર 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, ડબલ્યુ બરાબર એમજી, તો ડબલ્યુ બરાબર 98 ન્યૂટન. ત્યાર પછી જોઈએ 34મું, કઈ પરિસ્થિતિમાં વસ્તુના સરેરાશ વેગ અને સરેરાશ ઝડપના મૂલ્યો સમાન થાય? તો જ્યારે પદાર્થ સુરેખ પથ પર એક જ દિશામાં ગતિ કરે ત્યારે તેના સરેરાશ વેગ અને સરેરાશ ઝડપના મૂલ્યો સમાન થાય. બીજું, વાહનનું ઓડોમીટર શું માપે છે? તો વાહનનું ઓડોમીટર અંતર માપે છે. ત્યાર પછી 35મો સવાલ, સંગત તરંગ અને લંબગત તરંગ. તો તેમાં માધ્યમના કણોનું દોલન તરંગ પ્રસરણની દિશામાં થાય છે. અહીંયા માધ્યમના કણોનું દોલન તરંગ પ્રસરણની દિશાને લંબ દિશામાં થાય છે. અહીંયા માધ્યમના કણો આગળ પાછળ ગતિ કરે છે, જ્યારે અહીંયા માધ્યમના કણો ઉપર નીચે ગતિ કરે છે. સંગત તરંગ તે સંઘનન અને વિઘનન દ્વારા આગળ વધે છે, જ્યારે લંબગત તરંગ જે છે તે શૃંગ અને ગર્ત દ્વારા આગળ વધે છે. ધ્વનિ તરંગો આ પ્રકારના તરંગો છે, જ્યારે વિદ્યુત ચુંબકીય તરંગો તે લંબગત તરંગો છે.
ત્યાર પછી 36મો સવાલ, વેગનું સૂત્ર લખી તેનો એસઆઈ એકમ જણાવો. તો વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય એટલે કે એસના છેદમાં ટી. હવે સ્થાનાંતરનો એસઆઈ એકમ મીટર અને સમયનો એસઆઈ એકમ સેકન્ડ એટલે કે એસ છે. વેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ એટલે કે એમ પ્રતિ એસ છે. વેગ માટે કિલોમીટર પર અવર વગેરે જેવા એકમો વપરાય છે. વેગ સદિશ રાશિ છે અને વેગની દિશા સ્થાનાંતરની દિશા હોય છે. ત્યાર પછી 37મો સવાલ, અનુરણનના ઘટાડવાના ઉપાયો જણાવો. તો નીચે મુજબ છે, જુઓ, હોલની છત તથા દિવાલો પર ધ્વનિ શોષક પદાર્થો જેવા કે દબાવેલા fibre board, glass wool, rough plaster, પડદા વગેરે લગાડવામાં આવે છે. સીટો બનાવવા માટેના પદાર્થોની પસંદગી પણ તેના ધ્વનિ શોષકતાના આધારે કરવામાં આવે છે. ત્યાર પછી વિભાગ સી, પ્રશ્ન ક્રમાંક 38થી 46 પૈકી કોઈ પણ 6 પ્રશ્નોના જવાબ આપો. એમાં કણાભ સૂત્રની રચના અને કાર્ય. તો એમાં રચના, કણાભ સૂત્ર બે આવરણો ધરાવે છે. બાહ્ય આવરણ ઘણું ખરું છિદ્રિષ્ટ હોય છે અને અંતઃ આવરણ ઊંડા અંતઃ પ્રવર્ધા ધરાવે છે. આ અંતઃ પ્રવર્ધા એટીપી નિર્માણ માટેની રાસાયણિક પ્રક્રિયાઓ માટે વિશાળ સપાટીનું નિર્માણ કરે છે. આકૃતિ તમને આપેલી છે. કોષ તેમજ જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે જરૂરી ઉર્જા એટીપીના સ્વરૂપમાં કણાભ સૂત્ર દ્વારા મુક્ત થાય છે. એટીપી કોષના ઉર્જા ચલણ તરીકે અને તેનું નિર્માણ કરતા કણાભ સૂત્ર એ કોષના ઉર્જાઘર તરીકે ઓળખાય છે. ત્યાર પછી 39મો સવાલ, બોહરનો પરમાણુ નમૂનો સમજાવો. પરમાણુમાં ઇલેક્ટ્રોનની સ્વતંત્ર કક્ષાઓ તરીકે ઓળખાતી અમુક ચોક્કસ કક્ષાઓને માન્ય કક્ષાઓ તરીકે ગણવામાં આવે છે. સ્વતંત્ર કક્ષાઓમાં પરિભ્રમણ દરમિયાન ઇલેક્ટ્રોન વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરતા નથી. આ કક્ષાઓ અથવા તો કોષને ઉર્જા સ્તર તરીકે ઓળખવામાં આવે છે, જેમને કે, એલ, એમ, એન અક્ષરો દ્વારા અથવા તો એન બરાબર 1, 2, 3, 4 સંખ્યાઓ વડે દર્શાવવામાં આવે છે. ટૂંક નોંધ લખો, સેન્દ્રિય ખાતરો. તો સેન્દ્રિય ખાતર પ્રાણીઓના મળ અને વનસ્પતિઓના કચરાના વિઘટનથી તૈયાર કરવામાં આવે છે. સેન્દ્રિય ખાતર બનાવવાની ક્રિયામાં ઉપયોગમાં લેવાતા વિવિધ જૈવિક પદાર્થોના આધારે કમ્પોસ્ટ અને લીલું જૈવિક ખાતર એમ બે વર્ગો પાડવામાં આવ્યા છે. સેન્દ્રિય ખાતરના લાભ: તેમાં કાર્બનિક પદાર્થોની માત્રા વધુ હોવાથી ભૂમિને કાર્બનિક પદાર્થોથી પરિપૂર્ણ કરી ફળદ્રુપતા વધારે છે. તેમાં રહેલા કાર્બનિક પદાર્થો ભૂમિના બંધારણમાં સુધારો કરવામાં મદદરૂપ બને છે અને રેતાળ જમીનની જળસંગ્રહણ ક્ષમતામાં વધારો થાય છે. ચીકણી જમીનમાં કાર્બનિક પદાર્થોની વધુ માત્રા પાણીના નિકાલમાં મદદરૂપ બને છે, તેથી પાણી એકત્રિત થતું અટકે છે. સેન્દ્રિય ખાતરમાં જૈવિક કચરાનો ઉપયોગ કરવામાં આવતો હોવાથી ખેતરના કચરાનું પુનઃચક્રણ થાય છે, તેમજ રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટતા પર્યાવરણને થતું નુકસાન, પ્રદૂષણ ઘટે છે. ગેરલાભ: તે જમીનને અલ્પ પ્રમાણમાં પોષક દ્રવ્યો આપે છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની અભિધારણાઓ લખો. તો જોઈએ ઉત્તર. ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની અભિધારણાઓમાં જોઈએ તો બધા જ દ્રવ્યો પરમાણુના બનેલા છે, જે અતિ સૂક્ષ્મ કણો છે. પરમાણુ અવિભાજ્ય સૂક્ષ્મ કણ છે, જેનો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સર્જન કે વિનાશ શક્ય નથી. એક જ તત્વના પરમાણુઓના દળ અને રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે. જુદા જુદા તત્વોના પરમાણુઓના દળ અને રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય છે. પરમાણુઓની નાની પૂર્ણાંક સંખ્યાઓના યોગ્ય ગુણોત્તરથી સંયોજાઈ સંયોજન બનાવે છે અને કોઈ પણ સંયોજનમાં પરમાણુઓની સાપેક્ષ સંખ્યા અને પ્રકાર નિશ્ચિત હોય છે.
ત્યાર પછી 42મો સવાલ, સરળ પેશીના પ્રકારો. તો મૃદુતક, સ્થૂલકોણક, દઢોતક અને વર્ધનશીલ. નારિયેળના રેસાઓ પૈકી કઈ પેશીના બનેલા હોય છે? તો દઢોતક પેશીના. અગ્રસ્થ વર્ધનશીલ પેશી વનસ્પતિના કયા ભાગની અંદર મળી આવે છે? તો મૂળની ટોચ અને પ્રકાંડની ટોચમાં. ત્યાર પછી 43મો સવાલ, ઉર્જા સંરક્ષણનો નિયમ આપો. તો જુઓ, જ્યારે પણ ઉર્જાનું રૂપાંતરણ થાય છે ત્યારે તંત્રની કુલ ઉર્જા અચળ રહે છે. આ નિયમ અનુસાર ઉર્જા ફક્ત એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરિત થઈ શકે છે, પરંતુ તેની ઉત્પત્તિ કે વિનાશ થઈ શકતો નથી. રૂપાંતરણ પહેલાં અને રૂપાંતરણ બાદ કુલ ઉર્જા હંમેશા અચળ રહે છે. ઉર્જા સંરક્ષણનો નિયમ દરેક અવસ્થા તેમજ તેના દરેક રૂપાંતરણ માટે સાચો છે. ત્યાર પછી આપણે જોઈએ બીજું, 10 કિલોગ્રામ દળની એક વસ્તુને જમીનથી 6 મીટર ઊંચાઈ સુધી લઈ જવામાં આવે તો આ વસ્તુમાં સંગ્રહ પામતી ઉર્જાની ગણતરી કરો. જી બરાબર 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, એમ બરાબર 10 કિલો, એચ બરાબર 6 મીટર, જી બરાબર 9.8. સંગ્રહ પામતી ઉર્જા અને સ્થિતિ ઉર્જા તો યુ બરાબર એમ જી એચ, એટલે કે 10 ગુણ્યા 9.8 ગુણ્યા 6, તો જવાબ આવશે યુ બરાબર 588 જૂલ. ત્યાર પછી 44મો દાખલો, દ્રવ્ય એટલે શું? દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. તો જે વસ્તુ જગ્યા રોકે અને દળ ધરાવે તેને દ્રવ્ય કહે છે. લાક્ષણિકતાઓ દર્શાવી છે, જુઓ. દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, એટલે કે તે ગતિ ઉર્જા ધરાવે છે. તાપમાન વધતા કણોની ગતિ ઉર્જા વધે છે. દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્રિત થયેલા હોય છે, કારણ કે એક દ્રવ્યના કણો વચ્ચે અવકાશમાં બીજા દ્રવ્યના કણો ગોઠવાયેલા અને સમાન રીતે મિશ્ર થાય છે. દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે અને દ્રવ્યના કણો નિશ્ચિત દળ ધરાવતા હોય છે. 45મો સવાલ, પદાર્થ પર કાર્ય થયું ક્યારે ગણાય? બે ઉદાહરણ લખો. તો પેલું, કોઈ સપાટી પર રાખેલા લીસા કાંકરાને ધક્કો મારતા તે સપાટી પર થોડુંક અંતર કાપે. અહીં કાંકરા પર બળ લાગ્યું, તેનાથી કાંકરો થોડોક સ્થાનાંતરિત થયો. આ સ્થિતિમાં કાર્ય થયું તેમ કહેવાય. બીજું, એક છોકરી કોઈ ટ્રોલીને ખેંચે છે અને ટ્રોલી થોડું અંતર કાપે છે. છોકરીએ ટ્રોલી પર બળ લગાડ્યું અને તેનું સ્થાનાંતર થયું એટલે કાર્ય થયું. એક વિદ્યાર્થી પુસ્તકને થોડે ઊંચે સુધી ઉપાડે છે. આવું કરવા માટે તે બળ લગાડે છે, પુસ્તક ઊંચું થાય છે. અત્રે પુસ્તક ઉપર બળ લાગ્યું અને પુસ્તક ગતિમાન થયું એટલે કાર્ય થયું તેમ કહેવાય. ઉપરના ઉદાહરણોને ધ્યાનપૂર્વક જોતા સ્પષ્ટ થાય છે કે કાર્ય કરવા માટે બે શરતોનું પાલન થવું જોઈએ. પદાર્થ પર કંઈક બળ લાગવું જોઈએ અને બીજું પદાર્થનું સ્થાનાંતર થવું જોઈએ. ત્યાર પછી 46મો સવાલ, ભૌતિક અને રાસાયણિક ફેરફારોમાં વર્ગીકૃત કરો. તો ભૌતિક ફેરફારમાં આવશે ઝાડનું કાપવું, તવીમાં માખણનું પીગળવું, બરફનું પાણીમાં રૂપાંતર. જ્યારે રાસાયણિક ફેરફારમાં આવશે કાગળ અને લાકડાનું સળગવું, તિજોરીને કાટ લાગવો અને ખોરાકનું પાચન. ત્યાર પછી જોઈએ વિભાગ ડી. અહીંયા આપણને કહ્યું છે કે પ્રશ્ન ક્રમાંક 47થી 54 પૈકી કોઈ પણ 5 પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર લખો. એમાં ચેતાપેશીની આકૃતિ દોરી સ્થાન, રચના અને કાર્યો સમજાવો. તો આકૃતિ તમે જોઈ શકો છો. ત્યાર પછી એનું સ્થાન, એમની રચના, ચેતાનું નિર્માણ અને કાર્ય ખૂબ સ્પષ્ટ અને સરસ રીતે આપણે અહીંયા સમજાવ્યા છે.
ત્યાર પછી 48મું, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ મેળવો. તો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ અને તેનું ગાણિતિક સ્વરૂપ તમે જોઈ શકો છો. ખૂબ સારી રીતે, વ્યવસ્થિત રીતે આપણે અહીંયા દર્શાવ્યું છે તમારી સમક્ષ. આ તમે નોટબુકની અંદર લખી શકો છો, વાંચી શકો છો અને યાદ રાખી શકો છો. 49મું, ધ્વનિના ગુણક પરાવર્તનના બે ઉપયોગો લખો. તો ગુણક પરાવર્તનના ઉપયોગો અહીંયા તમારી સમક્ષ દર્શાવ્યા છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી છે નોંધ લખો અવશ્રાવ્ય ધ્વનિ. તો અવશ્રાવ્ય ધ્વનિ જે છે એના વિશેની નોંધ તમને આપેલી છે. ત્યાર પછી 50મો સવાલ, બાષ્પીભવન એટલે શું, તેને અસર કરતા પરિબળો. તો સપાટીનું ક્ષેત્રફળ વધવાથી, બીજું તાપમાનમાં વધારો થવાથી, ભેજની માત્રામાં ઘટાડો થવાથી અને પવનની ઝડપમાં વધારો થવાથી. ત્યાર પછી 51મું, જો કોઈ પરમાણુમાં એક પ્રોટોન અને એક ઇલેક્ટ્રોન હોય તો તે પરમાણુ વીજભાર ધરાવતું હશે કે નહીં? તો આ પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે, કારણ કે તેમાં ધન વીજભાર અને ઋણ વીજભાર ધરાવતા કણોની સંખ્યા સમાન છે. સોડિયમ પરમાણુની ઇલેક્ટ્રોન રચના લખો, તો એ અહીંયા દર્શાવી છે. ત્યાર પછી ત્રીજું, પરમાણુમાં પ્રોટોન અને ઇલેક્ટ્રોનનું સ્થાન પણ દર્શાવ્યું છે. અને ત્યાર પછી આગળ, કોઈ તત્વની કે કક્ષામાં 2 અને એલ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય તો તે તત્વનો પરમાણુય ક્રમાંક દર્શાવ્યો છે. ત્યાર પછી આપણે જોઈએ 52મો સવાલ, ન્યૂટનની ગતિનો બીજો નિયમ લખો અને F બરાબર ma સૂત્ર દર્શાવો. તો એ પણ અહીંયા તમારી સમક્ષ દર્શાવ્યું છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો, તેનો અભ્યાસ પણ તમે અહીંયા કરી શકો છો. નીચે દર્શાવેલા સંયોજનોના રાસાયણિક સૂત્ર લખો. તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ Ca કૌંસમાં OH2, aluminium sulphate તો Al2 કૌંસમાં SO4 3, hydrogen sulphide તો H2S અને સોડિયમ ઓક્સાઇડ તો Na2O. મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. આ પ્રશ્નપત્રના સોલ્યુશન પણ તમે મેળવી શકો છો. ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્રો છે તેમના સોલ્યુશનની પીડીએફો પણ આપણી પાસે ઉપલબ્ધ છે અને અત્યાર સુધીની જેટલી એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. તો દરેક પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, 7046222254ના નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અને આપણી સાથે સોશિયલ મીડિયાની અંદર પણ જોડાયેલા રહો છો તમે, ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ત્યાર પછી છે એક્સ, ટેલિગ્રામ, યુટ્યુબ વગેરે. ત્યાર પછી 54મો સવાલ, ગતિ ઉર્જાની વ્યાખ્યા લખી પદાર્થની ઉર્જાનું સમીકરણ EK બરાબર 1/2 mv² મેળવો. તો અહીંયા તમે સમગ્ર સોલ્યુશન જે છે તે જોઈ શકો છો. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સમગ્ર સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.